ગાંધીધામ બી ડીવીઝન પોલીસે આરોપીને સાથે રાખી કિડાણામાં ડેમોન્સ્ટ્રેશન પંચનામાની કાર્યવાહી કરી. આજરોજ ગાંધીધામ બી ડીવીઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર જીરો બે સિત્તેર ઓબ્લિક બે હજાર પચીસ, બીએનએસ કલમ એકસો પંદર બે, બસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ તથા જીપીએસ કલમ એકસો પાંત્રીસ તથા એટ્રોસિટી એક્ટ ત્રણ એક આર, ત્રણ એક એસ, ત્રણ બે પાંચ એ મુજબના ગુનાના કામે આરોપીઓ ઇસ્માઇલ ઉર્ફે ઈસડો ઇબ્રાહિમ ચાવડા તથા અસગર ઇસ્માઇલ ચાવડા તેમજ ઝુબેર અકબર પઠાણ, રહેવાસી કિડાણા, તાલુકા ગાંધીધામ વાળાઓને ઉપરોક્ત ગુના કામે અટક કરવામાં આવી. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટાફે ગુના આચરનાર આરોપીઓને સાથે રાખી કિડાણા ગામમાં ડેમોન્સ્ટ્રેશન પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ. ઉપરોક્ત આરોપીઓ પર અગાઉ પણ ગુસ્સી ટોક જેવા ગંભીર ગુના દાખલ થયેલ છે. રિપોર્ટર ડી કે સોલંકી, ગાંધીધામ.